વાત કરીશું અહીંયા તંત્રની બેદરકારીની. તંત્ર કે જે ગાઢ નિદ્રામાં હોય અને ત્યારબાદ જાણે એક લૂપમાં આપણે ફસાઈ ગયા છીએ. તંત્રની બેદરકારી સામે આવે, તંત્ર કોઈ કામ નથી કરતું. અનેકવાર જે રહેણાંકો છે એ લોકો ફરિયાદો કરે, અનેકવાર ફરિયાદો કર્યા બાદ પણ તંત્ર કામ ન કરે અને ત્યારબાદ જ્યારે કોઈનું મૃત્યુ થાય છે ત્યારે તંત્ર દોડતું થાય છે. આવી જ એક ઘટના સુરતના ગોડાદરા વિસ્તારમાં બની છે કે જ્યાં એસએમસીના પાપે એક યુવકે પોતાનો જીવ ગુમાવ્યો છે. મહારાણા પ્રતાપ સોસાયટીમાં દૂષિત પાણી છોડવામાં આવે છે. સોસાયટીના 250 જેટલા ઘર કે જ્યાં દૂષિત પાણી પહોંચે છે, એક સાથે 40 જેટલા લોકો જે છે એ આ દૂષિત પાણીના કારણે બીમાર થાય છે અને 22 વર્ષનો એક વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે છે. અને ત્યારબાદ આ સુરત એસએમસી જે છે એ દોડતું થાય છે અને મોટા મોટા બેનરો લગાવે છે, લોકોને સાવચેત રહેવા માટે અહીંયા મોટી મોટી સલાહો આપવામાં આવે છે. પણ ત્યારે આ તંત્ર ક્યાં ગયું હતું જ્યારે આ લોકો 250 ઘરના લોકો ફરિયાદ કરવામાં આવ્યા હતા અને આ ફરિયાદ જે છે એ એસએમસી દ્વારા લેવામાં ન આવી અને તેના કારણે એક વ્યક્તિએ 22 વર્ષના યુવાને જીવ ગુમાવ્યો છે આ દૂષિત પાણીના કારણે. વિકાસ, આ બે જે રીતે નિદ્રાધીના તંત્ર કે જેના કારણે આ 22 વર્ષનો યુવક કે જે કેટલાય સપનાઓ સેવીને બેઠો હશે તેણે આ દૂષિત પાણીના કારણે, આ દૂષિત આ એસએમસીની બેદરકારીના કારણે જીવ ગુમાવ્યો છે.
બિલકુલ, આમાં સીધી રીતે બેદરકારી દેખાય છે. આ દ્રશ્યો તમે જુઓ, કેવું ગટરનું પાણી અહીંયા લોકોને આપવામાં આવી રહ્યું છે. બે બાબત અહીંયા સામે છે. એક તો આજની તારીખમાં લોકોને ટેન્કર વડે પાણી પહોંચાડવું પડે છે અને બીજી બાબત એ છે કે દૂષિત પાણી આજની તારીખમાં લોકો સુધી પહોંચાડવામાં આવે છે અને લોકો રજૂઆત કરી કરીને થાકી જાય છે. એમ નથી કે અહીંયા કોર્પોરેશનને ખબર નહોતી, કોર્પોરેશનને ખબર છે, અહીંયાના અધિકારીને પણ ખબર હશે, સ્થાનિક કાઉન્સિલરને પણ ખબર હશે, કારણ કે આ લોકો ચપ્પલ ઘસી ઘસીને થાકી ગયા કે સાહેબ અમને ચોખ્ખું પાણી આપો તો અમારો સીધો અધિકાર છે. છતાં પણ અહીંયા ગટરનું પાણી આપવામાં આવતું હતું અને અહીંયા એક સાથે 40થી 50 લોકો બીમાર પડ્યા છે. સ્થાનિક લોકો એમ પણ કહી રહ્યા છે કે ઘણા બધા લોકો અત્યારે આઈસીયુમાં સારવાર લઈ રહ્યા છે અને જ્યારે એક યુવકનું મોત થઈ જાય છે, આશાસ્પદ યુવકનું મોત થાય છે, ત્યારે જઈને કોર્પોરેશનને ખબર પડે છે અને પછી ત્યાં એમ્બ્યુલન્સ મૂકવામાં આવે છે અને પછી સેમ્પલ લેવામાં આવે છે. એ સેમ્પલમાં પણ લાલેવાળી જોવા મળી, કારણ કે જ્યારે અધિકારી સેમ્પલ લેવા પહોંચ્યા હતા એમણે કહ્યું હતું કે આ તો ફિટ સેમ્પલ છે, આમાં કોઈ આમાં તપાસની જરૂરિયાત નથી. તમે દ્રશ્યોથી જોઈ શકો છો કેવું કાળું ગટરનું ગંદુ પાણી લોકોને આપવામાં આવી રહ્યું છે. ટેન્કર ચાલકો જ્યારે આવે છે, લોકોએ તેમને પૂછ્યું તો હતા ખરા કે અહીંયા ગંદુ પાણી કેમ આપવામાં આવે છે, ત્યારે એમણે એમ કહ્યું, એ ટેન્કર ચાલકે એમને બધી ખબર હશે કે આમાં અમે દવા નાખીને આવીએ છીએ, સારું પાણી તમને મળી રહ્યું છે, કોઈ ચિંતા ના કરો. અને પછી લોકોએ પાણી પીધું, એમાંથી ઘણા બધા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, એકનું મોત થઈ જાય છે. આ વરવી વાસ્તવિકતા આજની છે. જો સુરત જેવા શહેરમાં આવી સ્થિતિ હોય તો નાના ગામડામાં, અંતરિયાળ વિસ્તારમાં કેવી સ્થિતિ હશે તેની તમે ફક્ત કલ્પના કરી શકો છો. આવા કાઉન્સિલર જે અહીંયા જ્યારે 5 વર્ષે ચૂંટણી આવે છે ત્યારે લોકો પાસે મત માંગવા જતા હોય છે, અમને મત આપી દો, મત આપી દો, અને મત તો આપી દીધા લોકોએ, સામે આ લોકોને મોત આપવામાં આવી રહ્યું છે. શું કહ્યું સ્થાનિકોએ એ પણ સાંભળો.
15એક દિવસથી પાણી આવું બધું ખરાબ આવે છે, ગંધાય છે પાણી, ચોખ્ખું નથી આવતું. અમે ફરિયાદ કરીએ છીએ, ઓનલાઈન અરજી નાખ્યા છે, પણ પાણી એવું ને એવું આવીએ છે સાહેબ. બરાબર, અમે અરજી કરેલી છે. અને આ અમારે શેરીમાં સામે 22-23 વર્ષનો છોકરો જતો રહ્યો છે.
એને શું થયું હતું?
એને ઝાડા ઉલટી થઈ હતી. એને એક રાત ઝાડા ઉલટી થઈ, બીજા દિવસે લઈ ગયા દવાખાને, તો એટલામાં એ છોકરાએ જીવ ગુમાવી દીધો છે.
આ 3-4 મહિના થઈ ગયા ત્યાંથી ફરજ છે. મ્યુનિસિપાલિટી વાળા આવતા હતા, એ કહેતા હતા સારું આવશે, સારું આવશે, પણ કઈ દવા આપતા હતા એ, પણ કઈ ફરક નથી પડ્યું આના ઉપર. ત્યારે બી છોકરા જો નહીં, અત્યારે એક છોકરા મોત થઈ ગઈ પાણીને હાટે. એક દિવસમાં એક સંડાસ એક બાથરૂમ થયું ત્યારે બી એમ થઈ. સારું નથી લાગતું આપણે.
હાલ પાણીની વ્યવસ્થા ક્યાંથી કરવામાં?
એ કહેતા હતા કે મ્યુનિસિપાલિટી વાળા સારું થાય, સારું થાય, પણ કંઈ જ નહીં કર્યું એ લોકોને.
હમણાં જે પાણી આપવામાં આવ્યું છે કેવું?
નહીં, અત્યારે બી ખરાબ જ છે પાણી.
पानी गंदा आ रहा है भैया, 5-6 दिन से लगातार पानी गंदा आ रहा है। हाँ,
तरह महिला को किस तरह चिंता
डर लग रहा है ना भैया, पानी पीने से ही डर लग रहा है। हाँ,
कॉर्पोरेशन वाला है, कॉर्पोरेशन वाला है।
हाँ, परेशानी वही लोग आ रहे हैं जो और परेशानी से आप लोग ऐसे वो लोग भी आ रहे हैं, आके देख के चले जा रहे हैं। कोई गोली दे रहा है, कोई पाउडर दे रहा है, पी लो अच्छा रहोगे, ऐसा रहेगा, फिर बाद में चले जा रहे हैं।
આ જો તમે જોઈ શકો છો, ટેન્કરમાંથી પાણી લીધેલું, આ પાણીની પોઝિશન છે. ને હવે આ પાણી અમને પીવાનું કહે છે તો હું ઢોરો છે, જાનવર છે કે આ પાણી પીસીએ? આ પાણીથી રોજગારો મટવો જોઈએ કે વધવો જોઈએ? આ તો રોજને રોજ બે ચાર બે ચાર નીકળે જ છે પેશન્ટ. હા, આ બીજું એક પાણી છે. આ સેમ્પલ અમે રાખી જ મેલા છે, કારણ કે આમાં ખાલી દવાઓ આપી જાય છે, ટીકડી આપી જાય, ઓરિયસ પીએ છે, કેટલું પણ. આનું સોલ્યુશન ક્યારે આવશે? રિઝલ્ટ જોઈએ અમને, રિઝલ્ટ.